Rajula માં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો. બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા આયોજિત થયેલા આ કાર્યક્રમમાં 8 થી 12 ધોરણ સુધીના વિદ્યાર્થીઓને નવાજવામાં આવ્યા. Rajula માં સમસ્ત બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો. ગાંધી બાલ મંદિર ખાતે ધોરણ 8થી કોલેજ સુધીના વિદ્યાર્થી ભાઈ બહેનો ઉચ્ચ ગુણાંક પ્રાપ્ત કરી નંબર પ્રાપ્ત કરેલો હતો, તેઓને ઇનામ વિતરિત કરવામાં આવ્યા. Rajula બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ આ કાર્યક્રમમાં Rajula શહેરનો બ્રહ્મ સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલો હતો. બ્રહ્મ સમાજ કર્મચારી મંડળ દ્વારા પ્રતિવર્ષની માફક આ કાર્યક્રમ આયોજિત થયો. તે કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ કે એમ જાની, વિજયભાઈ જોશી, પ્રવીણભાઈ જાની, મનસુખભાઈ જોશી, જાગૃતિબેન દ્વારા જહેમત ઉઠાવવામાં આવેલી હતી. બાળાઓ દ્વારા પ્રાર્થના સાથે વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી. શાસ્ત્રી હિતેશ દાદા જાખરા, ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ ચિરાગ બી જોશી તથા પૂર્વ ટીડીઓ ત્રિવેદી શશીભાઈ રાજ્યગુરુ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અરુણભાઈ ત્રિવેદી, ડોક્ટર ત્રિવેદી, કમલેશભાઈ વ્યાસ, મહેશભાઈ વ્યાસ, દુષ્યંતભાઈ ભટ્ટ, હરેશભાઈ તેરૈયા, દ્વારકેશ જોશી સહિતના સાથે વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા હતા. આભાર વિધિ પ્રવીણભાઈ જાનીએ કરેલી હતી. મંડળ પ્રમુખ કે એમ જાનીએ જણાવેલું હતું કે છેલ્લા 25 વર્ષથી તેજસ્વી વિદ્યાર્થીઓને ઇનામ વિતરિત કરવામાં આવે છે અને 30 વર્ષ પહેલા Rajula સમસ્ત બ્રહ્મ સમાજ કર્મચારી મંડળની સ્થાપના કરવામાં આવેલી હતી. ધોરણ 12માં પ્રથમ ઇનામ વિજેતા જાનકી અધ્વર્યુએ જણાવેલું કે હું ખુશ છું કે અમોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. કર્મચારી મંડળનો આભાર તેમણે માનેલો હતો. દાતાઓ દ્વારા ઇનામો અને ફળાહારની વ્યવસ્થા કરવામાં આવેલી હતી.
Rajula, મારું નામ અધ્યારુ જાનકી પરેશભાઈ છે. આજે અમારા બ્રહ્મ સમાજ દ્વારા સમગ્ર બ્રહ્મ સમાજ અને તેના કર્મચારી મંડળે અમારા માટે સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરેલ હતું. હું ધોરણ 12માં અભ્યાસ કરતી હતી. મારું ધોરણ ટીજેબીએસ ગર્લ્સ હાઈસ્કૂલમાં મેં મારો આ અભ્યાસ સંપૂર્ણ કરેલ છે, જેમાં મને 90.29% પ્રાપ્ત થયેલ છે અને આ માટે સમગ્ર બ્રહ્મ સમાજે અને કર્મચારી મંડળે મને અભિનંદન પાઠવેલ છે અને શુભેચ્છાઓ પાઠવેલ છે અને મને ભેટ પણ આપેલ છે. સમગ્ર કર્મચારી મંડળ છેલ્લા 25 વર્ષોથી Rajula માં આવા અનેક પણ સત્કાર્યો કરતા આવ્યા છે.
હું કર્મચારી મંડળના પ્રમુખ શ્રી કે એમ જાની વાત કરું છું કે છેલ્લા 25 વર્ષથી અમે આ સંસ્થા ચલાવીએ છીએ અને 25 વર્ષથી વિદ્યાર્થીઓને 8 ધોરણથી માંડીને કોલેજ સુધીનાને પ્રોત્સાહિત કરીએ છીએ. અવારનવાર વિદ્યાર્થીઓને કોઈ પણ બીજી રીતની મદદરૂપ થતા હોય એવી જરૂરિયાત હોય તો પણ અમે મદદરૂપ થઈએ છીએ. અને આજે પણ 25મો વિદ્યાર્થીઓ સન્માન સમારંભ અમે ગોઠવો, જેમાં ધોરણ 8થી માંડીને કોલેજ સુધીના 1, 2, 3 ને શિલ્ડના ઇનામો અને બાકીનાને પ્રોત્સાહિત ઇનામો આપેલા છે. અને બહોળી સંખ્યામાં આજરોજ બ્રહ્મ સમાજના બહેનો, ભાઈઓ અને આમંત્રિત મહેમાનો હાજર રહ્યા, એ બદલ અમે ખૂબ હર્ષ અનુભવીએ છીએ.